યાદ કરિયા નમસ્કાર મિત્રો કેમ છો આપનું સ્વાગત છે મોજીલો ગુરુ ચેનલમાં જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માંડવીના જાણીતા આંતરરાષ્ટ્રીય કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રીની પ્રેરણાથી મૂળ માધાપરના પરંતુ હાલમાં લંડન નિવાસી દાતાએ પુત્ર જન્મની ખુશાલીમાં માંડવીની પાંચ સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયની દિવ્યાંગ છાત્રાઓ સહિત કુલ એક હજારથી વધારે બાળકોને રાજાશાહી તિથિ ભોજન કરાવીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે મૂળ માધા પર ભુજ ના પરંતુ હાલમાં લંડન નિવાસી મિનેશભાઈ વિનોદભાઈ માવજી વરસાણી પરિવારના વિનોદભાઈ માવજી વરસાણીની દીકરી હિનાબેન મનીષભાઈ હિરાણીને ત્યાં પુત્ર જન્મની ખુશાલીમાં માંડવીના જાણીતા આંતરરાષ્ટ્રીય કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રીની પ્રેરણાથી માંડવી શહેરની હરિરામ નથુ કોઠારી પ્રાથમિક શાળા ગોકુલદાસ બાબડાઈ ગ્રુપ પ્રાથમિક શાળા જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણ ડો જયંત ખત્રી પ્રાથમિક શાળા અને કામધેનુ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તથા વિકલાંગ કન્યા છાત્રાલયની દિવ્યાંગ છાત્રાઓ સહિત કુલ એક હજારથી વધારે વિદ્યાર્થીઓને રાજાશાહી તિથિ ભોજન વતન પ્રેમી દાતા તરફથી કરાવાયું હતું આ સેવા કાર્યમાં માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે સહકાર આપેલ હતો તીતી ભોજનના પ્રેરણાદાતા અને માંડવીના જાણીતા આંતરરાષ્ટ્રીય કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રીએ બાળકોને ભોજન પોતાના હસ્તે પીરસ્યું હતું પાંચે શાળાના આચાર્યો અનુક્રમે મિતલબેન ચુડાસમા મોસમીબેન જોશી પુનિતભાઈ વાસાણી રિતેશભાઈ ગુંસાઈ અને કમલેશભાઈ ચાવડા તથા વિકલાંગ કન્યા છાત્રાલયના ગ્રહમાતા પ્રવીણાબેન પાટોડી સહયોગી રહ્યા હતા

અશ્વિનભાઈ શાસ્ત્રી એમને પણ ધન્યવાદ અને રસોઈયા મહારાજને પણ ધન્યવાદ કે એકે એક આઈટમ એમણે ગરમ ગરમ પીરસી છે અને આજ હમણાં શિયાળો ચાલે છે તો શિયાળામાં જો ગરમ ગરમ બપોરે જમવાનું મળી જાય તો ખૂબ મજા આવી જાય ગરમ ગરમ મોંથાળ ગરમ ગરમ કટલેસ ગરમ ગરમ પૂરી અને બધું જ બાળકોના ટેસ્ટ પ્રમાણે હતું જરાય તીખું નહોતું જરાય ખાટું નહોતું અને એકદમ સરસ બાળકોને ભોજન મળ્યું અને જ્યારથી એવું બાળકોને ગઈકાલે કે આવતીકાલે તમને ગુજરાતી થાળીનું ભોજન મળવાનું છે તો બાળકો ખૂબ ખુશ થઈ ગયા અને કે હસી ખાલી ચા પીને અચીબો મળે એડા જમવો એટલે ખૂબ આનંદ થયો છે સૌને ધન્યવાદ અને જેમણે પણ આપ્યું છે એને પ્રભુ હજી પણ વધુ આપે

જેથી તમે એક પણ વીડિયો ચૂકી ન જાઓ અને હા કોમેન્ટ તો જરૂર લખજો